નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીના ખ્યાતનામ સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અજય મોદી, કે જેઓ સતત રમતગમત સાથે સંકળાયેલા રહે છે અને સ્પોર્ટ્સની પ્રવૃત્તિમાં ભાગ લેતા રહે છે. દર વર્ષે ટાટા મુંબઈ મેરેથોન જાન્યુઆરી મહિનાના ત્રીજા રવિવારે મેરેથોન દોડ સ્પર્ધા યોજાતી હોય છે, જેમાં દેશ વિદેશથી અનેક એથ્લેટ રનર્સ ભાગ લેતા હોય છે. જેમાં હાફ મેરેથોન એકવીસ કિલોમીટર અને ફૂલ મેરેથોન બેતાલીસથી પંચાણું કિલોમીટર સ્પર્ધા યોજાતી હોય છે. આ સ્પર્ધા ઇન્ડિયા તેમજ એશિયાની સૌથી મોટી સ્પર્ધામાં ગણતરી થાય તેમજ દુનિયાની સૌથી દસ મહત્વની મેરેથોનમાં પણ સ્થાન ધરાવે છે, જેમાં લગભગ પચાસ હજાર જેટલા સ્પર્ધકો ભાગ લેતા હોય છે. ત્યારે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સતારા હિલ મેરેથોન એકવીસ કિલોમીટરની સ્પર્ધામાં ભાગ લઈ સિલ્વર મેડલ મેળવી નવસારીનું નામ ભારતભરમાં ગુંજતું કર્યું હતું ડોક્ટર અજય મોદીએ. ત્યારે નવસારીના તમામ શહેરીજનોએ એમને અભિનંદન પાઠવ્યા છે. નવસારીની જાણીતી શાળા ભક્તાશ્રમના નિયામક, શિક્ષણવિદ અને વક્તા ડોક્ટર ધર્મેશ કાપડિયાઓનું યોગદાન શિક્ષણ ગુણવત્તાલક્ષી બનાવવામાં વિશેષ રહ્યું છે. અનેક રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાના સેમિનારમાં રિસર્ચ પેપર રજૂ કરી વિદ્યાર્થી અને બાળહિત જળવાય તેવા પ્રયત્ન તેમણે હંમેશા કર્યા છે. ભક્તાશ્રમ શાળાના વિકાસમાં પણ તેમનું યોગદાન અમૂલ્ય છે. આ ઉપરાંત ભારત સરકારના નહેરુ યુવા કેન્દ્રમાં યુવા સલાહકાર તરીકે તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં સહમંત્રી તરીકે પણ તેમનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. જિલ્લાના ત્રણ હજાર છસો એકાવન પરિવારને પાકા મકાનનું મોદીના હસ્તે ઈ લોકાર્પણ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત છાપરા પ્રાથમિક શાળાનો વાર્ષિકોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. ત્યારે આ વાર્ષિકોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસ કાર્યક્રમનું આયોજન શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર છાપરા ખાતે કરવામાં આવ્યું હતું. સાંજે પાંચ કલાકે આ વાર્ષિકોત્સવ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શાળાના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થી મિત્રો સાથે જ વાલીશ્રીઓ પધાર્યા હતા અને ખૂબ જ રંગે ચંગે આ વાર્ષિકોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Vansda cottage હોસ્પિટલમાં જન ઔષધિ મેડિકલ સ્ટોર દ્વારા પ્રોડક્ટ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર જનતા દર્દીઓને જ ફાયદો નહીં કરે, પરંતુ સમુદાય કલ્યાણ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતા સાથે પણ સુસંગત રહેશે. આવશ્યક દવાઓની પોષણક્ષમતા વ્યક્તિઓને તેમના સ્વાસ્થ્યને અસરકારક રીતે સંચાલિત કરવા, તંદુરસ્ત અને વધુ સ્થિતિસ્થાપક સમુદાયને ઉત્તેજના આપવા માટે સશક્ત બનાવશે. વાંસદાના સિંગાડ ગામે કાવેરી ફળિયામાં જર્જરિત સબ સેન્ટર તોડી પાડવાની માંગ કરાઈ. વાંસદા તાલુકાના સિંગાડ કાવેરી ફળિયામાં વર્ષો પહેલા આરોગ્ય વિભાગનું સબ સેન્ટર ચાલતું હતું. આ સેન્ટરનું મકાન જર્જરિત બનતા આરોગ્ય વિભાગ દ્વારા ખાલી કરી દેવામાં આવ્યું હતું. આ સબ સેન્ટરના પિલર છૂટા પડી ગયા છે. જો આ સબ સેન્ટરને તોડી પાડવામાં નહીં આવશે તો આવનારા સમયમાં દુર્ઘટના બની શકે છે. વહીવટીતંત્ર આ સબ સેન્ટર તોડવામાં કોની રાહ જોઈ રહ્યું છે એવો પ્રશ્ન લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. ત્યારે આ સબ સેન્ટરને તોડી પાડવા વહીવટીતંત્ર કોની રાહ જોઈ રહ્યું છે? આ જર્જરિત સબ સેન્ટરને તોડી પાડવામાં આવે એવી આ વિસ્તારના લોકોની માંગ ઉઠી છે. લાકડબારી ગામમાં બિપિન મહાલાએ મત વિસ્તારમાં જઈ સમસ્યા જાણી રસ્તા અને બ્લોકનું ભૂમિપૂજન કર્યું. તાલુકા પંચાયત વાંસદા અંકલાંચ સીટ એક પર તાલુકા પંચાયતમાં શાસક પક્ષના નેતા બિપિન મહાલાએ લાકડબારી ગામમાં મત વિસ્તારમાં જઈને આગેવાનો જોડે મુલાકાત કરી, નવા કામો વિશે ચર્ચા વિચારણા કરી અને કયા કયા ક્યાં ક્યાં કયા કામની જરૂરત છે અને કઈ કઈ જરૂરિયાત છે એ સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું, તેમજ ગામના આગેવાનો જોડે રસ્તાઓ અને ગટર બ્લોકનું કામનું ભૂમિપૂજન પણ કર્યું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
Vansda કોલેજમાં સેતુ અંતર્ગત રાજ્યસ્તરીય સેમિનાર યોજાયો. વાંસદા તાલુકાની સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજમાં સેતુ અંતર્ગત જાતિગત અસમાનતા અને સામાજિક અસર વિષય પર રાજ્ય સ્તરીય સેમિનાર યોજાયો હતો. જેન્ડર રિસોર્સ સેન્ટર દ્વારા નિયામક ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરીના સંકલનમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના મુદ્દાઓને ધ્યાનમાં રાખી સેતુ પ્રકલ્પ અંતર્ગત રાજ્યસ્તરીય સેમિનાર જાતિગત અસમાનતા અને સામાજિક અસર વિષય પર તારીખ નવ બે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે દસ કલાકે આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાનબારી પ્રાથમિક શાળામાં વાર્ષિકોત્સવ ઉજવાયો. હનુમાનબારી પ્રાથમિક શાળામાં તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બાળગીત, નાટક, ડાન્સ વગેરે સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સમારંભના પ્રમુખ તરીકે ડોક્ટર મનીષભાઈ પટેલ, શિવમ હોસ્પિટલ હનુમાનબારી તેમજ તાલુકા પંચાયત સભ્ય યોગેશભાઈ દેસાઈ, આશીષભાઈ રાજુભાઈ સોલંકી, જશામભાઈ તેમજ શાળાના શિક્ષકો, ગામના આગેવાનો, વાલીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના શિક્ષકોએ ખૂબ જ સુંદર કૃતિઓ તૈયાર કરાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આંતલિયાના રહીશ પાસે ગાડી લઈ વલસાડના ઈસમે ગાડી પરત ન કરી કરેલ છેતરપિંડી. બિલીમોરા નજીકના આંતલિયા ખાતે રહેતા અને ડ્રાઇવિંગનું કામ કરતા પાર્થ શશિકાંતભાઈ લાડની અર્ટિગા કાર નંબર જીજે એકવીસ સીસી અઠ્યાસી ત્રેસઠને ગામના જ સંજય ઉર્ફે ચકો ભીખુભાઈને આપેલ હતી, જેણે આ ગાડી વલસાડના તાઈવાડ ખાતે રહેતા પરવેઝ ઇમ્તિયાઝ મુલતાનીને આપી દીધી હતી. બાદમાં તેણે આજ દિન સુધી ગાડી પરત ન કરી પોતાના ખોટા નામ સરનામાવાળો આધાર કાર્ડનો ફોટો પાર્થ લાડને મોકલી તેના જ ગામના સંજય ઉર્ફે ચકો પટેલ અને વલસાડના પરવેઝ મુલતાની વિરુદ્ધ બિલીમોરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ અંગે બંને આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના મહિલા પીએસઆઈ સીએચ સુમર આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચીખલીના ટાંકલ નજીકથી મોબાઈલની ચોરી. ચીખલીના ખરોલી ગામે બારોલી ફળિયામાં રહેતા અંકુર ધનસુખ પટેલ પાંચમી ફેબ્રુઆરીએ બપોરે ત્રણથી ચાર વાગ્યાના અરસામાં ટાંકલ નજીક આવેલ પેટ્રોલ પંપ પહેલા આવેલ નહેર પાસેના સર્વિસ સ્ટેશન નજીક હતા, ત્યારે કોઈક અજાણ્યા ચોર ઇસમ તેમનો વિવો કંપનીનો રૂપિયા બત્રીસ હજાર નવસો છન્નુંની કિંમતનો મોબાઈલ ફોન ચોરી જતા અંકુરભાઈએ આ અંગે ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ જેબી જાદવ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નવસારીના આરક સિસોદરાથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ તરફ રસ્તા પર કાર અડફેટે રાહદારીનું મોત. પલસાણા તાલુકાના તાતીથૈયા ખાતે સાર્થક ટાઉનશીપમાં રહેતા અરવિંદભાઈ રમાકાંતભાઈ દુબે નવસારીના આરક સિસોદરા ગામથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ તરફ જતા રસ્તા પર આવેલ મેજિગ્રેટ બિલ્ડિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ સામેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે નવસારીના કસબા ગામે સુથારવાડ ખાતે રહેતા અને બ્લોક પેવિંગનું કામ કરતા આડત્રીસ વર્ષીય વિરેશ પ્રવીણ મિસ્ત્રીએ તેની અર્ટિગા કાર જીજે એકવીસ સીડી સાડત્રીસ સત્યાવીસને પૂર ઝડપે હંકારી સામેથી આવી રહેલા અરવિંદભાઈ દુબેને અડફેટે ગંભીર ઈજાઓ પહોંચાડતા અકસ્માતનો ભોગ બનેલ અરવિંદભાઈના પત્ની રીનાબેને અકસ્માત કરનાર અર્ટિગા કારના ચાલક નવસારી કસબાના વિરેશ પ્રવીણ મિસ્ત્રી વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા ગ્રામ્ય પોલીસના અશોકભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે ચાલીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ શૂન્ય પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.